Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં ફરી આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે સૈનિક શાળા. મિત્રો, સૈનિક શાળાનું પરિણામ આવી ગયું. આપણે એનો વિડીયો અને લિંક બધી જ બાબતો આપણે એક દિવસ પહેલાં મિત્રો આપણે શેર કરી દીધી. ઓકે, જે પણ બાળકો હવે પાસ થયા છે એના માટે એક ઈ કાઉન્સેલિંગનો પ્રથમ રાઉન્ડ. મિત્રો, બાળકો પાસ થયા છે એ ક્વોલિફાઈડ છે. મિત્રો, યાદ રાખજો, મોટાભાગના બાળકો જે છે ટોટલ મિત્રો દરેક વિષયની 25% ઉપર, મિત્રો બોલું છું દરેક વિભાગમાં 25% ઉપર જેને માર્ક આવ્યા હોય એ બધા બાળકો ક્વોલિફાઈડ છે. તો હવે એ બાળકોને સ્કૂલ પસંદગી માટેનો જે રાઉન્ડ કહેવાય એને E Counselling કહેવામાં આવે છે. તો મિત્રો, ચાલો આપણે તેની માહિતી આજના વિડીયોમાં જોઈએ. મિત્રો, તમારું જ્યારે રિઝલ્ટ આવ્યું હતું ત્યારે મેં તમને કીધું હતું આ રીતે રિઝલ્ટની અંદર મિત્રો આપ જોઈ શકો છો કે આ બાળક પાસ થયું તો અહીંયા મિત્રો લખેલું છે એસએસ NSS માટે લેખિત કસોટીમાં ક્વોલિફાઈડ. એટલે મિત્રો SS એટલે સૈનિક શાળા, જૂની સૈનિક શાળા જે એટલે બાલાચડી. મિત્રો, બાલાચડી છે આપણી જૂની સૈનિક શાળા છે. હવે આ વસ્તુ બીજી વસ્તુ સમજીએ, ઘણાને ખબર નહીં, NSS એટલે ન્યૂ ગુજરાતની અંદર જે ત્રણ નવી સૈનિક શાળા થઈ છે એની વાત અહીં કરે છે. એટલે જો મિત્રો તમે ફોર્મ ભર્યું હશે, યાદ રાખજો, તમે ફોર્મ ભર્યું એ વખતે તમે જૂની સૈનિક શાળા વત્તા નવી સૈનિક શાળા, નવી સૈનિક શાળા જો તમે સિલેક્ટ કરેલી હશે તો તમને બંનેમાં જવા માટે ઓપ્શન તમારા માટે ખુલ્લા હશે. જે લોકોએ જૂની સૈનિક શાળા એ સૈનિક સ્કૂલ જ પસંદ કરી હશે તો મિત્રો અહીંયા છે ને SS એવું જ લખાય ને SSમાં તમે લેખિત ક્વોલિફાઈડ થયા છો એટલે જૂની સૈનિક શાળામાં જ તમને બાલાચડી, જૂની એટલે બાલાચડી આપણે સમજીએ, બાલાચડીમાં તમે ક્વોલિફાઈડ છો એવું તમારે સમજવાનું છે ને એમાં જ 80 સીટમાં જ તમારી પસંદગી થશે. જે લોકોએ મિત્રો, જે લોકોના પરિણામની અંદર અહીંયા રિઝલ્ટ છે એમાં NSS આવું પણ હોય અને SS આ બંને હશે ને, આ બંને, તો એ લોકો બાલાચડી જે સૈનિક શાળા જામનગર એ પણ સિલેક્ટ કરી શકશે. એ સિવાયની ત્રણ સૈનિક શાળા છે, જુનાગઢ છે મિત્રો, પછી મહેસાણા છે અને સાબરકાંઠાની અંદર, બનાસકાંઠા, સોરી બનાસકાંઠાની અંદર પાલનપુરની અંદર જે સૈનિક શાળા છે એ ત્રણે ત્રણમાં તમે એડમિશન માટેની પ્રોસેસ ઈ કાઉન્સેલિંગમાં તમે કરી શકો છો. ઓકે, હવે વેબસાઇટ પર જવા માટે મિત્રો અહીંયા તમે જો નીચે જોઈ શકો છો લાસ્ટમાં મિત્રો, અહીંયા નીચે આ ખાસ પાંચમા નંબરની કોલમ નીચે મિત્રો આ તમને જોઈ શકો છો આ વેબસાઇટ. ઓકે, હવે એ વેબસાઇટમાંથી જ તમે તમારું મિત્રો, હું ખાસ બોલું છું, તમે E Counselling માટે લિંકમાંથી જવાનું છે અને એ લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપું છું. અહીંયા જોઈ શકો છો આ લિંક E Counselling માટે મિત્રો આ લિંક છે. ઓકે, આ એક લિંક છે. આ લિંક તમને હું ગ્રુપમાં પણ આપી દઉં છું મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. એટલે ત્યાં જઈને મિત્રો બાળકે પોતાનું શું કરવાનું છે મિત્રો, એપ્લિકેશન જે કરનાર બાળક છે મિત્રો, એ બાળકના પેલાના જે હોલ ટિકિટમાં નંબર હતા, ઓકે, એ નંબર નાખવાના છે. નંબર નાખી અને મિત્રો તમારે તમારો ખાસ કરીને જે પાસવર્ડ, હું ખાસ બોલું છું, એ પાસવર્ડ નાખશો એટલે તમે બાળક માટે એ પ્રોસેસ આગળ શરૂ થશે. ઓકે, અને તારીખ પણ મિત્રો ડિક્લેર થઈ ગઈ છે, કઈ કઈ તારીખે. એમાં એક પહેલાં ઓટીપી આવશે ને ઓટીપીથી તમારે મિત્રો બાળકે પોતાનું રજિસ્ટ્રેશન જે છે આગળ જે આગળ કર્યું હતું, સૌપ્રથમ જે પાસવર્ડ નાખ્યા એ પાસવર્ડ નાખી અને ઓટીપી બાળકના આવે, વેરીફાઈ થઈ જશે, એ સ્ટુડન્ટ વેરીફાઈ થશે. એ ઓટીપી 10 મિનિટ સુધી ચાલશે. પછી તમારે મિત્રો નવો પાસવર્ડ બનાવવાનો રહેશે. નવો પાસવર્ડ 8 આંકડાનો સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવાનો. પછી તમને કેપ્ચા કોડ નાખી મિત્રો તમે I agree કરશો એટલે તમારી પ્રોફાઇલ બની જોવા મળશે, સ્ટુડન્ટની પ્રોફાઇલ આપણને જોવા મળશે. ઓકે, તો હવે
અને મિત્રો, આજે સૈનિક શાળાની આપણે વાત કરીએ છીએ તો એ સૈનિક શાળાની અંદર મિત્રો E Counselling માટે ગુજરાતની જો વાત કરીએ તો SS એટલે સૈનિક સ્કૂલ છે. એ સિવાય મિત્રો અલગ રાજ્યની પણ તમે અલગ રાજ્યમાં આવેલી સૈનિક શાળા પસંદ કરી શકો છો. ગુજરાત સિવાય રાજસ્થાન છે તો રાજસ્થાન તમે આ આવેલ સૈનિક શાળાની પસંદગી કરવી હોય તો બીજા રાજ્યની પણ તમે ચોઇસ ફિલિંગ મિત્રો E Counselling વખતે તમે સિલેક્ટ કરી ક્રમ આપી શકો છો. ઓકે, અને એ સિવાય NSS મિત્રો, NSS એટલે નવી સૈનિક શાળા છે એ ગુજરાતમાં 3 છે, તો એ પણ તમે ક્રમ એનો હોય છે એ પણ તમે આપી શકો છો. તો આ બાબત ખાસ ધ્યાનમાં લેજો.
પછીની વિગત છે મિત્રો, હું તમને જે કઈ કઈ તારીખે તમારી પાસે કેટલા દિવસમાં ઈ કાઉન્સિલનું આખું શેડ્યુલ મિત્રો, ઈ કાઉન્સિલ છે મિત્રો એનું આખું શેડ્યુલ સમયપત્રક મિત્રો, તમારા બાળકને કઈ તારીખે E Counselling કરવાનું છે એની તમામ માહિતી વિડીયોમાં મિત્રો અત્યારે જ હું તમને આપવા હવે જઈ રહ્યો છું. ઓકે, વિડીયો ગમે તો મિત્રો શેર પણ કરતા રહેજો. ચાલો આગળ આપણે જોઈએ.
તો મિત્રો, આપણે જે વેબસાઇટ છે વેબસાઇટ પર આવી ગયા છે. હવે મિત્રો, જો વેબસાઇટ તમે ખોલશો તો મિત્રો અહીંયા આપ જોઈ શકો છો કે રાઉન્ડ 1, મિત્રો અહીંયા તમે જોવા મળે છે કે રાઉન્ડ 1 લાઈવ નોંધણી માટે તમને જોઈ શકો છો. અને બાળકે અહીંયા નોંધણી માટે મિત્રો તમારે આ જે નવી નોંધણી લખેલું છે ત્યાં તમે મિત્રો ક્લિક કરશો, ઓકે, એટલે મિત્રો અહીંયા લોગિન થશો એટલે તમારે આ રીતે બાળકે પોતાના એપ્લિકેશન નંબર, મિત્રો અહીંયા તમારે એપ્લિકેશન નંબર નાખવાનો છે, પછી ક્લિયર કરશો, ઓકે, ચકાસો કરશો એટલે આગળ જશે, ઓકે. અને આ રીતે મિત્રો તમારે E Counselling કરવાનું છે. અને એની અંદર જો ઈ કાઉન્સલિંગની પ્રક્રિયાની જો વાત કરવામાં આવે એનું શેડ્યુલ, મિત્રો અહીંયા શેડ્યુલ જો મૂકેલું છે. મિત્રો ખાસ જોઈ લેજો કે બાળકોના E Counselling માટેની જો નોંધણી કરવાની શરૂ કરવાનો મિત્રો સમયગાળો તમારી E Counselling 15 તારીખથી શરૂ થશે અને 18 તારીખ, આ 3 દિવસમાં મિત્રો તમારે E Counselling માટે શરૂ કરવાનું થશે, ઓકે, નોંધણી કરવાની છે. પછી ત્યાંથી મિત્રો 20 તારીખે એ લોકો એની સીટની ફાળવણી મિત્રો થઈ જશે, ઓકે, કોને કેટલી કઈ કઈ જગ્યાએ કઈ સીટમાં તમને મળ્યું છે. પછી મિત્રો તમારે વેરીફાઈ કરવાનું છે, ફાળવેલી શાળા તમારે સ્વીકારવાની છે કે ઓકે હા અમને આ શાળા ગમે છે, તો તમે મિત્રો મેડિકલમાં આગળ તમને પ્રોસેસ માટે તમને બોલાવશે, ઓકે. તમારે મિત્રો આ લોકો સૈનિક શાળાની વેબસાઇટ ઉપર તમને આ E Counselling કરશો એટલે આ તમારી 23 તારીખે મિત્રો તમારે સ્વીકારવાનું છે, ઓકે, કે હા અમને આ સૈનિક શાળા જોવે છે, ગમે છે, ઓકે છે, અમે પસંદગીની શાળા છે, તો જ પછી મિત્રો મેડિકલ માટે ચકાસણી થશે અને 6 તારીખ તમારે જે ફી ભરી અને એડમિશન તમારે કન્ફર્મ કરવાનું થશે. તો આ રીતે મિત્રો શેડ્યુલ પણ મુકાઈ ગયું છે. પણ પહેલાં શેડ્યુલ ચકાસતા પહેલાં મિત્રો સાયબર કાફે અથવા કોઈ જાણકાર વ્યક્તિ પાસેથી જ ઈ કાઉન્સેલિંગમાંની પ્રોસેસ કરજો, ઓકે. ઈ કાઉન્સેલિંગની અંદર તમે સૈનિક શાળા જે લોકોને મિત્રો એસએસ બતાવે છે એ સૈનિક શાળા છે, જે લોકો NSS એટલે ન્યૂ સૈનિક સ્કૂલ આવે છે તો એ પણ મિત્રો તમે સિલેક્ટ કરજો. ગુજરાતની 3 નવી શાળા સૈનિક શાળા અને એક બાલાછડી એટલે ટોટલ 4 સૈનિક શાળા છે. અને થોડાક E Counselling વખતે વિચારીને આગળ વધજો ને OTP પણ મિત્રો તમારા મેલ આઈડીમાં આવશે, ઓકે. બસ અહીંયા સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત.